હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં છો ને? તો આજે એક નવું અથાણું લઈને આવી છું. તો એ અથાણું છે કેરડાનું. તો કેરડા જે છે એ લગભગ ચાર દિવસથી પાણીમાં પલાળેલા હતા અને દરરોજ એમાં ચોખ્ખું પાણી બદલાવ્યા કરતા હતા. તો સરસ કેરડા હવે આપણા જે છે એ ધોવાઈ અને ચોખ્ખા થઈ ગયા છે. તો હવે પાછા ચોખ્ખા પાણીમાં પલાળી અને ધોઈ અને હવે આપણે એનો બોળો કરવાનો છે. તો કેરડાનું અથાણું જે છે એ આખા વરસ માટે બોળો કરી અને ખાઈ શકાય છે. અને ખરેખર કેરડા જે છે અત્યારે બજારમાં મોંઘા મળે છે. તો આ કેરડાને આપણે ચોખ્ખા પાણીમાં ધોઈ લીધા છે બે પાણીથી, અને હવે આપણે એનો સરસ બોળો કરવાનો છે. અને પછી એને આપણે બોળો કરવા માટે ધોઈ અને પછી એમાં નાખવાનું છે આપણે આખું મીઠું, અને ત્યાર પછી એમાં આપણે ઉમેરીશું હળદર. તો હળદર અને મીઠું ઉમેરી અને એનો બોળો કરવાનો છે. અને આ જે છે આખું વરસ માટે ભરી શકાય છે અને ખાવામાં ખૂબ જ સારા લાગે છે. તો આ વિડીયોને જરૂરથી લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઘરે જરૂરથી કેરડાનો બોળો કરી અથાણું કરી અને ખાજો. અને કમેન્ટમાં જરૂરથી લખજો કે કેરડાનું અથાણું જે છે એ કેવું બન્યું છે. તો આ રીતે એને એરટાઈટ પ્લાસ્ટિકના ડબ્બામાં અથવા તો કાચની બરણીમાં પેક કરી અને મૂકી દેવાના છે. લગભગ પાંચ દિવસ જેવું થાય ત્યાં સરસ બોળો આવી જાય છે અને ખાવા લાયક થઈ જાય છે કેરડાના અથાણા. તો આ રીતે આપણે એને ભરી લેવાના છે. તો મારા વિડીયોને જરૂરથી શેર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.